દોસ્તો, આ છે બાંબુ એટલે કે વાંસ. હવે જો હું તમને એમ કહું કે આના ઉપયોગ થકી આપ લખી પણ શકો છો, આના કુમળા છોડને ખાઈ પણ શકો છો અને આમાંથી વાંસળી બનાવી મધુર સંગીત પણ વગાડી શકો છો, તો ચોંકશો નહીં, હું સાચું કહું છું. બાંબુના પલ્પમાંથી કાગળ પણ બને છે અને તેમાંથી સંગીતના સાધનો પણ બનાવી શકાય છે. વળી તે સ્વાસ્થ્ય માટે પણ ઉત્તમ છે. 18 સપ્ટેમ્બર વિશ્વ બાંબુ દિવસના ઉપલક્ષ્યમાં આજે જાણીશું નેશનલ બાંબુ મિશન વિશે. ઘાસ એ સમગ્ર દેશમાં અનેક પ્રકારે જોવા મળે છે અને એમાંના જ એક ખૂબ ઉપયોગી ઘાસનો પ્રકાર એટલે બાંબુ, જેને આપણે વાંસ તરીકે ઓળખીએ છીએ, જેને ઉગાડવા ઓછા પાણી અને ઓછી માવજતની જરૂર છે. પણ હા, આ વાંસ અત્યારે દરેકના જીવનનો એક હિસ્સો બની ગયું છે. ઘરની ઇન્ટિરિયર ડિઝાઇન હોય કે જાહેર સ્થાનો, દરેક જગ્યાએ વાંસના સુશોભન આપને જોવા મળશે. ત્યારે આજે વાત કરીએ સુરતના 20 ડાલિયા ક્લસ્ટરની, કે જેને નેશનલ બાંબુ મિશન અંતર્ગત ગુજરાતના એકમાત્ર ક્લસ્ટર તરીકે સિલેક્ટ કરવામાં આવ્યું છે.
विसडालिया क्लस्टर की शुरुआत हुई थी 2013 में। 2013 से 2016 तक हमने वहाँ पर बैम्बू रिलेटेड एक्टिविटीज़ की। जो आसपास के गांव के कोटवालिया भाई बहन थे उनको ट्रेनिंग दी बैम्बू में, हाई एंड प्रोडक्ट्स में। और ट्रेनिंग के बाद हमने हाई एंड प्रोडक्ट्स बनाने शुरू किए। फॉर एग्जांपल, वो पहले बैम्बू के छोटे मोटे बास्केट्स और चटाई बनाते थे। अभी ट्रेनिंग के बाद 2018 तक सारे कोटवालिया भाई बहन chair, table, dining chair, dining tables, office furnitures, home furnitures सारे, प्लस हट और गजीबो वगैरह सब कुछ पे काम करने लगे।
વિસડાલિયા ક્લસ્ટર બનાવવામાં આવેલું છે. એમાં 32 ગામોને જોડવામાં આવેલા છે, જે જંગલ વિસ્તારના છે. એ લોકોના ગામોને જોડીને એક આખું ક્લસ્ટર ઊભું કરવામાં આવેલું છે, જેને the rural mall તરીકે અત્યારે એસ્ટાબ્લિશ કરી રહ્યા છે. જેમાં 32 ગામોના જે લોકો છે, આજુબાજુ વિસ્તારમાં સ્વસહાય જૂથ સાથે જોડાયેલા તેમજ કોઈક પ્રવૃત્તિ કરવા માટે જોડાયેલા લોકો છે, એ લોકોને એક જગ્યા પર આજીવિકા વૃદ્ધિ માટેનું સ્થાન મળી રહે એ પ્રમાણેનું એક the rural mall તરીકેનું સ્ટાર્ટ કર્યું છે, જ્યાં આજુબાજુના 32 ગામોના લોકો જોડાઈને એક જગ્યાએ પ્રવૃત્તિ કરી, પ્રોડક્શન કરી અને માર્કેટિંગ મેળવી શકે અને આજીવિકા વૃદ્ધિ કરી શકે. અત્યારે હાલ સીધી રીતે અહીંયા 60થી 65 લોકોને રોજગારી મળી રહી છે. તેમજ બીજી રીતના ઓર્ગેનિક ખેતી છે કે કોઈ બીજી યોજનાકીય સહાયો છે એ કરીને અમે લગભગ 1000ની આજુબાજુ અમે લોકોને રોજગારી આડકતરી રીતે પણ આપી રહ્યા છે.
इसके अंदर मतलब इनका प्राइमरी मतलब इनका बैम्बू प्रोडक्ट में ये लोग काम कर रहा हूँ। वहाँ का मतलब स्थानिक मतलब इनका ट्राइबल है कोटवालिया कम्युनिटी, वो लोग के साथ हम मतलब इनका वो काम कर रहा हूँ। करीबन मतलब इनका लास्ट इनका सक्सेस स्टोरी हम बोलेंगे, इनका टर्नओवर है करीबन मतलब इनका लास्ट 3 साल में 3 करोड़ का ऊपर टर्नओवर है।
અહીંયા વાંસનું કામ ચાલે છે. ગામના આજુબાજુના લોકો કામ કરવા આવે છે, એ લોકોને રોજગારી મળે છે અને એવી રીતે અમે રોજગાર કરીને બધા ભેગા થઈને એ લોકો કામ કરે છે.
મેં ટેબલ, ખુરશી, સોફા, ઝૂલા, બેબી ચેર, ફ્લાવર સ્ટેન્ડ ફાયદો તો ઘણો થયેલો છે. અમારે દૂર રોજગારી માટે જવું નથી પડતું, આટલે જગ્યાએ રોજગારી મળી જાય છે.
બાંબુના ઉપયોગ થકી બનતી અવનવી ચીજવસ્તુઓ લોકોમાં આકર્ષણનું કેન્દ્ર બની છે.
આ નેચરને અનુરૂપ છે, પ્લસ આનાથી બેનિફિટ એવું છે કે એક કુલ રહે આ. બીજી વસ્તુ, આ છત, ડેકોરેટિવ બધું જ બાંબુથી છે મારું. અને આનાથી લોકોને બી આજે કેવું સિટી લાઈફમાં છે ને દેશી લુક જોઈએ છે, તો આનો એક બેનિફિટ એ મળી રહે કે આ એક દેશી લુક મળી રહે. બીજી વસ્તુ કે આ ડ્યુરેબલ છે, આ ખરાબ નહીં થાય. લાકડું ખરાબ થઈ જાય, આ ખરાબ નહીં થાય. આ વરસાદમાં બી પ્રોબ્લેમ નહીં આવે અને ગરમીમાં બી આનાથી ઠંડુ રહે. બીજી વસ્તુ, ડેકોરેટિવ વસ્તુ આની બહુ સારી બને. આના લીધે આ બાંબુથી મેં વધારે ટ્રાય કર્યું.
વાંસના આટલા ઉપયોગથી એમ ચોક્કસ કહી શકાય કે વાંસ એ એક મલ્ટી ટેલેન્ટેડ વનસ્પતિ છે. ગુડ ન્યૂઝ ગુજરાત માટે સુરતથી લોપા દરબારનો રિપોર્ટ.